ભરૂચ જિલ્લા પંચાયત કારોબારી સમિતિની બેઠક ચેરમેન ધર્મેશ મિસ્ત્રીની અધ્યક્ષતામાં મળી હતી, જેમાં નર્મદા પાર્કની વિવિધ એક્ટિવિટી વધારવા માટે જિલ્લામાં હોડી ઘાટના ટેન્ડરના મુખ્ય એજન્ડા સહિત અન્યને બહાલી આપવામાં આવી હતી. ભરૂચ જિલ્લા પંચાયત કારોબારી સમિતિની બેઠક સમિતિ ખંડ, જિલ્લા પંચાયત ભરૂચ ખાતે ચેરમેન ધર્મેશ મિસ્ત્રીની અધ્યક્ષતામાં મળી હતી, જેમાં તારીખ ઓગણત્રીસ બે બે હજાર ચોવીસના રોજ મળેલ ખાસ કારોબારી સમિતિની કાર્યવાહી નોંધ વાંચનમાં લઈ બહાલ આપવા સાથે જમીન મહેસૂલ કાયદાની કલમ તોતેર ડબલ એ હેઠળ આવેલ કેસો અંગે નિર્ણય લેવામાં આવ્યા હતા. તે ઉપરાંત નર્મદા પાર્ક, ઝાડેશ્વર ભરૂચ ખાતે ઓપન લાઇબ્રેરી, વાંચન વિહાર પ્રોજેક્ટ માટે ઓપન લાઇબ્રેરી ચાલુ કરવા તેમજ વિવિધ એક્ટિવિટી શરૂ કરવાનો નિર્ણય કરાયો હતો. તેમજ નર્મદા નદી પરના જિલ્લા પંચાયત હસ્તકના કુલ ચૌદ હોડી ઘાટો પૈકીના બાકી રહેતા છ હોડી ઘાટોની હરાજી કરવા બાબતે ઠરાવ કર્યો હતો. કારોબારી બેઠકમાં ચેરમેન ઉપરાંત પૂર્વ પ્રમુખ અલ્પાબેન તેમજ સભ્યો ઉપસ્થિત રહ્યા હતા. કારોબારી ચેરમેન ધર્મેશ મિસ્ત્રીને કારોબારી બેઠક અંગે માહિતી આપી હતી.
આજરોજ ભરૂચ જિલ્લા પંચાયત ખાતે જિલ્લા પંચાયત કારોબારી સમિતિની મિટિંગ મળી હતી. એમાં જે ઓગણત્રીસ બે બે હજાર ચોવીસના રોજ ખાસ કારોબારી સમિતિની કાર્યવાહીની નોંધ હતી એ વાંચનમાં બહાર રાખવામાં આવી છે. આવનાર દિવસોમાં જે ઝાડેશ્વર ખાતે નર્મદા પાર્ક છે તેમાં એક ઓપન લાઇબ્રેરીનું આયોજન માટેની ચર્ચા થઈ છે. નર્મદા પાર્ક ઝાડેશ્વરની અંદર જે આઠ પ્રકારની અલગ અલગ એક્ટિવિટી થઈ શકે અને જે ભરૂચની જે પ્રજા છે એ આ નર્મદા પાર્કમાં એમને આવવાની ઈચ્છા થાય એ પ્રકારની અલગ અલગ એક્ટિવિટીની યોજના બનાવી છે. એ આવનાર દિવસોમાં ત્યાં આગળ પ્રસ્થાપિત થશે. જે ભરૂચ જિલ્લામાં ચૌદ પ્રકારના જે હોળી ઘાટો છે એ હોળી ઘાટોમાંથી છ હોળી ઘાટો છે એને નવા ટેન્ડર બહાર પાડીને એને મંજૂર કરવા બાબતની વાત થઈ છે. અલગ અલગ જિલ્લા પંચાયત પંચાયતમાં જે વિકાસના કામોનો છે એની બહાલી આપી છે. આ કારોબારીની અંદર જિલ્લા પંચાયતના પૂર્વ પ્રમુખ શ્રીમતી અલ્પાબેન, અલ્પેશભાઈ વસાવા, રમેશભાઈ વસાવા, રંજનબેન ગોહિલ અને ભરતભાઈ પટેલ આ સૌ જિલ્લા પંચાયતના સભ્યો ઉપસ્થિત રહ્યા હતા.